આજે આપણે જવું છે એક નવો iPhone લે. તો આપણે આવી ગયા ને જો ફોન જોવાનો ચાલુ છે અત્યારે તો. iPhone આ સોળ છે ને, સોળ પ્રો. આપણને iPhone મળી ગયો છે, iPhone આ ફિફ્ટીન હે. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે સેવી rajkotમાં અને આજે હાથેમ છે અને પંદરમી ઓગસ્ટ છે અને આજે આપણે જવું છે એક નવો iPhone લેવા. પાછો આમાં રસ્તા ઉપર છે એટલે અવાજ બે કદાચ આવતો હોય આમાં વાહનનો નહીં, પણ હાલો આપણે એક નવો iPhone લેવાનો છે તો જાવી છીએ. અને આગળ જો એક ગાડી છે આપણે વિશાલભાઈની બેઠા છે એમાં, જો એ તે ખબર નથી આપણે બ્લોગ ચાલુ કર્યું છે એટલે હાલો હમણાં આગળ જાવી, કઈ દુકાને જાવી હે તો વિડીયોમાં આગળ બતાવે. આપણી પાછળ જો આપણા હિતેશભાઈની એની ગાડી છે, એમાં વિશાલભાઈ બેઠા છે, જો પાછળ હજી આવે છે અને અમે ને રાહુલભાઈ બે આગળ છે એવી ગાડીમાં. જો અત્યારે આ રસ્તે જાવી છે. તો આપણે આવી ગયા આવી મિત્રો. પેલા આપણે એને દુકાને જ આવી છીએ, કઈ દુકાને જ આવી જોવી છે. જો અહીંયા પૂજારા અડીને છે rajkotમાં મેન દુકાન અને અહીંયા બીજી બ્રાન્ચ છે, આમાં જોવી. હાલો આગળ આપણે જો જાવી છે મોબાઈલ જોવા. તો આપણે જો મોબાઈલ જોવા મળ્યા આવી મિત્રો. iPhone જો આપણે ચેક કરે છે, આ તો ડેમો પીસના iPhone છે. જો આપણે મિત્રો મોબાઈલ જોયા પણ હજી હે ને બીજી દુકાને જોવા જાવું એવું છે ને અત્યારે અહીંયા ફૂલ ટ્રાફિક છે, તમે જોવો ફૂલે ફૂલ ટ્રાફિક છે અત્યારે, સ્કીમ હોય ને એટલે. અને હાથેમ આઠેમમાં ભાઈ ફૂલ ટ્રાફિક એટલે દુકાનમાં. તો આપણે મિત્રો ઘણાય ફોન જોયા પણ એને હજે તો કિંમત જ કઢાવી, બે ત્રણ દુકાન રખડ્યા, હજે જ આવી એક જગ્યાએ. કીધું પેલા અહીંથી હે ને iPhone કિંમત કઢવીને પછી iPhone લેવાનો હોય આપણા ભાઈબંધને, એટલે કીધું આ બે ત્રણ દુકાન હોય તો રખડ્યા, હજે એકાદ દુકાને જોવી અને પછી કાંક વિચારવી. અહીંયા જો મિત્રો જન્માષ્ટમીની ફૂલ તૈયારી થઈ ગઈ છે. આજ હાથેમ હે, કાલ આઠમ થઈ જાય છે. એટલે તમે જોવો rajkotમાં ફૂલ તૈયારીઓ આજથી ને થઈ ગયું છે. જન્માષ્ટમી જેવું આજ જ લાગવા માંડ્યું, પણ કાલ છે જન્માષ્ટમી.
હવે મિત્રો ગોતતા ગોતતા પાછ બીજા શોરૂમે આવી ગયા. અહીંયા કણે છે ને આપણે iPhone જોવાના છે, એટલે હાલો હવે અહીંયા કણે જોઈ લેવી અને હજી એને કિંમત પહેલાં જાણી અને પછી લેવાય ને, કેમ કે ભાઈ જાજો ખર્ચો કરવો હોય તો એ તો ખર્ચો તો આ ભાઈને કરવો છે. એટલે અમે તો એને હારે આવ્યા, કીધું હાલો હાલ્યા જ આવી ફોન લેવા. તો આપણે આવી ગયા ને જો ફોન જોવાનો ચાલુ છે અત્યારે. તો આ કયો છે?
બીજો જોતો
હા જો આ iPhone આ સોળ છે ને, સોળ પ્રો, સોળ સિક્સટીન છે, સિક્સટીન પ્રો મેક્સ.
હા સિક્સટીન
અલગ અલગ હંધાઈ જો ડેમો પીસ છે, એટલે ચેક કરવાના આપણે અહીંથી લેવા હોય ને. એટલે જો રાહુલભાઈ હંધાઈ ચેક કરે છે. મોબાઈલ મળ્યો મિત્રો તો આપણને કલર નથી મળતો, કલરમાં એમાં નથી સરખું આવતું. હવે જો પાછી ગાડી કાઢી અને પાછા જ આવી છે. જો રાહુલભાઈ ગાડી કાઢી અને હવે ક્યાંક બીજી જગ્યાએ જ આવી જોવા, તો હાલો નીકળવી હવે. હવે જો થોડીક વાર પોરો ખાવા ઊભા રહી ગયા હવે, અને જો હંધાઈ એને લચ્છી પીવે રાહુલભાઈ, અને આ બાજુ વિશાલભાઈ આઈસ્ક્રીમ, આપણું આઈસ્ક્રીમ છે, અને આ બાજુ જો હિતેશભાઈ એ પણ લસ્સી પીવે છે, જો એવું છે. તો હાલો હવે થોડીક વાર પોરો ખાઈ લેવી અને આપણે આઈસ્ક્રીમ ખાવાનું છે ને રાહુલભાઈની લસ્સી પીવે છે, તો ફટાફટ ખાઈ લેવી આઈસ્ક્રીમ. મિત્રો અમે આઈસ્ક્રીમ ખાધું અને પછી નાથી આગળ નીકળીને પાછા આવ્યા નાસ્તો કરવા. થોડો ઘણો નાસ્તો કરી લેવી, આજ રખડ્યા ઘણું, એટલે હવે પહેલાં નાસ્તો કરવી અને પછી મોબાઈલનું કાંઈક વિચારવી. હાલો જો આપણે છે ને નાસ્તો મસ્તનો કરી લીધો છે અને નાસ્તા બજારમાં જ આવ્યા હતા, એટલે મસ્તનો નાસ્તો કરી લીધો અને હવે પછી આગળ નિહાળી. તો મિત્રો આપણે આવી ગયા છે ઉમિયામાં બીજી બ્રાન્ચમાં. પહેલાં ગયા હતા ને એ બ્રાન્ચેથી પાછી બીજી બ્રાન્ચે આવ્યા છીએ, એટલે હવે અહીંયા કણે મોબાઈલ જોવાનો છે. તો હાલો હમણાં આગળ જઈને મોબાઈલ જોઈ. તો આપણે છે ને મિત્રો આ મોબાઈલ જોવા આવી ગયા અને જો અત્યારે તો મોબાઈલ જોવે છે ફિફ્ટીન, આ ફિફ્ટીન મોબાઈલ છે. વિશાલભાઈ મિત્રો મોબાઈલ ચેક કરે છે જો. તો આપણે જો ફાઇનલી સવારનો iPhone ગોતતા અને આપણને iPhone મળી ગયો છે. iPhone આ ફિફ્ટીન છે, બસો છપ્પન જીબી. સવારના આની વાંહે રખડતા અને અત્યારે આપણે હાથમાં આવી ગયો છે. આપણો તો નથી પણ આપણા ભાઈબંધનો છે, હિતેશભાઈનો. આપણે હારે લેવા આવ્યા હતા. જો આ સવારનો ગોતતા હવે મળી ગયો છે. હમણાં અનબોક્સિંગ કરવી, હાલો તમને વિડીયોમાં બતાવવી. કા
ભાઈ, મારું ના તમારું કહેવાનું યાર. હવે એ આને કેને કાપી નાખજો, નવો વિડીયો બનાવો.
હા જો આપણે iPhone નું હે ને અનબોક્સિંગ કરવી છે. હવે જો પટિયું ખોલી હો, હમણાં ફિફ્ટીન ફિફ્ટીન બસો છપ્પન જીબી બતાવી દેવી તમને. જો અનબોક્સિંગ થાય છે, હવે થઈ ગયો. હાલો iPhone. એ હવે કાગળિયું હજી ઉખાડવાનું છે.
ફોન ઉપાડી ફોન ઉપાડી લો. રાહુલ કાકાને બતાવજો,
ઉખાડો ઉખાડો કાગળિયું જો મોબાઈલનું.
રાહુલ કાકાને બતાવજો. લે લે.
હાલો જો હવે ખોખામાંથી બહાર આવ્યો છે આપણે iPhone,
રાહુલ કાકાને, રાહુલ કાકાને બતાવો, રાહુલ કાકાને બતાવો. હા, રાહુલ કાકાને ઊંચો કરીને બતાવો.
iPhone ફિફ્ટીન. આમ આમ દેખાડો, આમ કેમેરા આમ જો, આ બસ આમ રાખો, કાગળ ઉખાડો.
આજે ઉખાડવાનું હોય.
હા હા હવે બરોબર ઉખાડો.
હા, ઉખાડો એટલે આ ઉખાડી નાખો.
આમ આમ ખાલી કાગળ આમ ચાલો ને મોબાઈલ ચાલો. હા જો ખુલી ગયો iPhone આપણે. હમણાં સાપ દબો, ઓલી સાઈડની સાઈડની સાપ દબો એટલે શીશો ખુલે.
એમ તો આ ભાઈ કારીગર છે અમારે.
આ બાજુની.
બસ.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.